આજ વખતે છે ને કરશન કાકા, આજ વખતે આપણે નવરાત્રીમાં બગડા છટી બોલાવવાની થાય જ છે. ભગો, પવલો, જેઠી, ભગી બધા હવા લઈને ફરે છે ને, અને સણિયા ચોરી લઈને લઈને એક એક જોડી બેઠા છે ને. અને મેં આજ વખતે જો ભૂરીને બે જોડી સણિયા ચોરી લઈ દીધી અને મોજડી લઈ દીધી. તમે ટીટી કાકીને મોજડી લઈ ગયો, ચણિયા ચોરી લઈ ગયો, અને નોરતાની અંદર છે ને બગડા છટી બોલાવવાની થાય છે આજ વખતે, ગમે તેમ થાય. એટલે તમે છે ને આજ વખતે તૈયારી થોડી કરો, ગમે તેમ થાય, આપણે આપણે નવું કંઈક કરી. બીજું અને છે ને એક કામ કરશું આપણે, આપણે ઓલું નવું ગીત નથી નીકળ્યું, કપડાં મેચિંગ કરવા છે ને દલડા મેચિંગ કરવા છે ને મંડળા મેચિંગ કરવા છે ને એની માથે ગરબા શીખવા છે.
ભૂરા, હવે આ ઉંમરે નો હારા લાગે ગરબા. હવે અત્યારે કપડા મેચિંગ, દલડા મેચિંગ નો હારું લાગે. તારે જરાક ઉંમર તો જોવી જોઈએ ને અમારી. લે બીડી, બીડી હરગાઈ લે, શિવાજી હરગાય, શિવાજી હરગાય લે. પૂરા શરમ રાખ, થોડીક શરમ રાખ.
એટલે તમે ને હે ને ટીડી કાકી એવી તૈયારી કરજો, લડી લેવાનું થાય, બીજું કાંઈ નહીં. આ આ જુવાનડા બધા છે ને, આ બધા રહ્યા ને, એનો રેકોર્ડ તોડવાનો થાય છે આપણે, એની માથે આપણે કાંઈક ગરબા શીખી.
તારા દાદા આદાની ઘરે કોઈ દી એવા ગીતના ગરબા ન કહેવાય. ગરબા જૂનવાણી માતાજીના હોય એને ગરબા કહેવાય બટા. એવા દલડા મેસિંગ, મનડા મેસિંગ એને તારા બાપ ગરબા ન કહેવાય. અમે આ ઉંમરે ડિસ્કો કરી હારું થોડું લાગે બટા. લાગે પાછી ટીડીને આ વાતની ખબર પડે કે મેસિંગ મેસિંગ ના ગરબા લેવા છે તો બે ત્રણ દી ખાવાનું નહીં બનાવે. કાંઈક શરમ રાખ ભૂરા.
કરશન કાકા, મને આ અદાદી અદા દાદાની વાત માથેથી મને એક મગજમાં આવ્યું, હવે આપણે ગઈ કેવું હરાજ ખાવા કેમ નથી આવતા? અત્યારે હરાજ આયલા જાય છે, તો આપણે ગઈ કેવું હરાજ ખાવા કેમ નથી આવતા? નકર તો જો આ કાગડા ને કાબૈરું ને કેવા ખીર પૂરી આપણે બનાવતા ને, એ કા કાન કી કી ને એ આપણે તો મોભારા ભરાઈ જતા. આમ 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 તમે ખોયડા માથે જોવો ને, અરે ક્યાંય જગ્યા નથી રહેતી, અને આમ નાખા ભેગી ખીર પૂરી. આપણા આપણે ગઈ કેવું ખાવા કેમ નથી આવતા, કઈ ખબર નથી પડતી.
હવે ભૂરા, એમાંય ભણતર આવી ગયું. કૂતરામાં, ઢોરમાં, કાગડામાં, કાબેરમાં ભણતર આવી ગયું બટા. હવે એ ક્યાં ખીર પૂરી ખાવા આવે છે? અમારા વખતમાં તો કાગડા નહોતા હમાતા, મોભારા ગોયતા નહોતા મળતા.
હવે તો એને પીઝા ને બર્ગર ખાવા છે. હવે તો બધા કાગડા કાબેરું ગામડા મૂકીને મૂકીને સિટીમાં વહી ગયું ભૂરા. એમાંય ભણતર ને સુધારો આવી ગયો, તારામાં મારામાં નો આવ્યો.
તમારી કરશન કાકા હાવ હાંસી. હમણાં છે ને મેં એવું સાંભળ્યું હતું કે કાગડાની ને કાબેરુની છે ને મીટિંગ ભરાણી હતી અને એમાં કાગડા ને કાબેરું બધા ભેગા થયા. આપણે કેમ મીટિંગ થાય એટલે માણસો બધા ભેગા થયા, એમ ભેગા થયા અને કાગડાઓએ જાહેરાત કરી કે હવે ખીરપુરી બધું જૂનું થઈ ગયું અને હવે કે અમે ખીરપુરી નહીં ખાય અને કે અમારે છે ને બર્ગર ને પીઝા ખાવા છે. આવી માંગણી મૂકી સરકાર પાસે. એ વાત હાચી છે. હમણાં જ મીટિંગ હતી ભરાણી હતી.
એલા, આ મોટી મોટી કોણ કરે છે? એલા, આ શું આદરીને બેઠા છો? કરશન કાકાને ઓલું બનાવવાના ધંધા કરતા લાગો છો BHURA KAKA. આવી તો મીટિંગો મેં તો ક્યાંય સાંભળી નથી કે કાગડાની ને કાબરીની મીટિંગ હોય. હવે હકાલતા હોય અહીંયા, હકાલતા હોય તો હવે આ કરશન કાકા બસ એને કઈ ખબર નથી પડતી એટલે બનાવવાના ધંધા ચાલુ કરી દીધા. હવે મેં ક્યાંય નથી સાંભળ્યું ક્યાંય એ- એવી મીટિંગો ક્યાંય હોય? ન હોય. કરશન કાકાને બનાવો, અમને રહેવા દો. એ મીટિંગ લ્યો, મીટિંગ થતી પીઝા ને બર્ગર ને એ એવી મીટિંગો ક્યાંય હોય? BHURA KAKA તમે હાજરી છે ને આજ તો ન કરવાની બેઠા બેઠા કરતા હો. હકાલો કરશન કાકા પાસે હકાલો, કાંઈ વાંધો નહીં.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. હવે મોટી મોટી થાપોડા માર માને તું ભગ્યા. તારે અહીંયા એક તારા ગઈઢિયા આવે છે, હરાજ ખાવા આવે છે? મેં કોઈ દી તારા મોભારે ભાઈ કાગડો કાબર જોઈ નથી. હવે શું કોકને બજાવવાના ધંધા કરે તું? હવે મને કરશન કાકાને અત્યારે આ બજાવવાના ધંધા થયા ને તારે છે ને આ, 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 આવી આડોડાઈ કરવા આવું જ નહીં અહીંયા. આ કરશન કાકા બજાવવાના ધંધા કરે છે. હમણાં મેં ભૂરીને બે જોડી ચણિયા ચોરીને ઓલી મોજડી લઈ દીધી છે ને એટલે એને નથી સારું લાગતું, કારણ કે એને ભગીને એક જોડી જ લઈ દીધી એટલે એને માથાકૂટ થતી હોય ને, આ એના હાટુથી વાત કરે છે. તમે એનું કઈ વાત માનમાં ન લેતા, નો માનતા નહીં, એની વાત ન માનતા કઈ.
ભગા બેટા, તું ચણિયા ચોરી ને કેળિયું બંડી લેવી તો ઉસીના પૈસા લઈ લીજે હો બેટા, લઈ લીજે. મારો દીકરો વાપરો, બધાય વાપરો. કાકાનું દાદાનું તમને કામમાં નહીં આવે તો કોને આવશે? તું તારી ચણિયા ચોરી લઈ આવ્યા, ભૂરાને દીધા પૈસા, મેં ઉસીના દીધા, તને દઉં છું, લઈ જાઓ, લઈ જાઓ હો, લઈ જાઓ. વગી હાટું લઈ લે, બે જોડી ચણિયા ચોરી લઈ લે, મોજડી લઈ લે અને તમે તમારા નોરતામાં મેસિંગ મેસિંગ રમો હો. લઈ જજો હો બેટા.
કરશન કાકા તમે કઈક માણા થાવ, માણા થાવ. આ જેને તેને પૈસા ઉછીના દઈને દઈને પછી શું તમારે આમ જુનાગઢ ભેગું થઈ જવું છે? હવે ઓલા ઢેફાએ સાયકલનું તો તમને બૂચ માર્યું જાણે કોઈદરામાં હાથો રાખીને ગયો, આવ્યા પૈસા. અને હવે તમે આને એમ કહો છો કે હું ચણિયા ચોરીના તને પૈસા દઉં, લુગડા મેસિંગ કરવાના ને એના બેયને. હવે જ્યાં ત્યાં તમે આ, આ બાટતા ફરો માં જુનાગઢ ભેગું થવું પડશે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. કરશન કાકા પવલાનો ફોન આવે છે.
હા બોલ પૌલા.
ભૂરા કાકા, ઘરે આવજો ને, જેઠી વહુ રિહાણી છે.
જેઠી બહુ રિહાણી છે?
હા, આવજો ને.
કેમ?
એને સણિયા ચોરી લેવી છે.
હા.
પૈસા મારી પાસે છે નહીં.
એલા અહીંયા કરશન કાકા પાસે આવતા રહ્યો. કરશન કાકા બધાને પૈસા સણિયા ચોરી લેવા ને લુગડા લેવા ઉછીના દે છે. અહીંયા આવતા રહ્યો, રિહાવન ન હોય બેટા એમાં. અહીંયા આવી આવો, અહીંયા આવી આવો.
હમણાં આવી કાકા.
હા, આવતો રે બેટા. જો હમણાં પૌલે પૈસા લેવા આવે છે.
ઉભો રહો, ઉભો રહો ભૂરા, મેં આ ધર્મશાળા નથી ખોલી. તું ફોનમાં જેને આવે એને પૈસા લેવા એ બોલાવે. આ આ તારી બાપ મારી ધર્મશાળા છે? હવે આ કાકા સાણા બર્તન વીણીને વીણીને મેન ટીડીએ બે પૈસા ભેગા કર્યા છે અને તું એમ કહેશ કે હાલો કાકા બધાને ઉછીના દે છે, લઈ જાઓ. આ ધર્મશાળા નથી. તારે જે કરવું એ કર, મારું રહેવા દે. ટીડી ને ખબર પડશે તો ખાવા નહીં મળે બે દી.
ભૂરા કાકા, હું જાઉં હવે? હાલો, મારું કામ તો થઈ ગયું. હાલો, હું જાઉં છું. હા, હવે હા, મથો મથો, જાઓ હો. હાલો, જાઉં છું ભૂરા કાકા.
બસ બજાવવા હાટું જાય હતો ને. આવા ધંધા કરજો તમે, હાલે જ નીકળ્યા છો. કેવા કેટલાક છો તમે, આમ ખબર નથી પડતી. લ્યો, બજાવીને હવે વહી જવાનું. હવે ઓલો પૌલે પૈસા લેવા આવે અને હવે વહી જવાનું. કરશન કાકા તને એકને સીધી આ તું બજાવવા હાટું જાય હતો. એલા આમ નો હોય. હા તો કાકા કોકની માથે આ ગઈઢિયા માથે કાંઈક દયા ભાવ રાખો. એલા ગઈઢિયાને બજાવીને તારા હાથમાં આવે છે શું? અદેખો, ઓ હો હો હો, ઈ સારું. મને નથી લાગતું તું સુધરીશ. ઢાંઢા, તારે છે ને આવી રીતે બજાવવાના ધંધા કરવા મને બોલાવવાનું જ નહીં, આવું જ નહીં તારે કહું છું ને તને. હાલે નીકળ્યા છો, આવવાનો તૂટો નથી. મારે તો બળતરા રાતે આને આના વિચારોમાં મને અડધી અડધી રાત સુધી નીંદર નથી આવતી. કરશન કાકા તઈ શું હા હાલ.